ચોટીલામાં વિચરતી વિમુખ જાતિના સરાણીયા સમાજના પરિવારજનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપરત કર્યું.
ચોટીલામાં વિચરતી વિમુખ જાતિના સરાણીયા સમાજના પરિવારજનો એ પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
અહેવાલ વિક્રમસિંહ જાડેજા, ચોટીલા.
મારું નામ હરીશભાઈ ચૌહાણ, પૂર્વ ઉપપ્રમુખ, નગરપાલિકા ચોટીલા. આજ રોજ અમે ડેપ્યુટી કલેક્ટર ચોટીલા ખાતે ડેપ્યુટી મકવાણા સાહેબને આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ. ચોટીલામાં વર્ષોથી વસવાટ કરતા વિચરતી અને વિમુખ જાતિના સરણિયા સમાજના પરિવારો વસવાટ કરે છે અને નાની મોટી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આજથી 2020ની અંદર કલેક્ટર સાહેબ દ્વારા તેઓને પ્લોટ પણ ફાળવવામાં આવ્યા હતા. અમે માંગણી કરેલી, આ પરિવાર પાસે ઘરના ઘર નથી, જેના માટે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા આ લોકોને પ્લોટની માંગણી અમે જે કરી એ મુજબ પ્લોટ ફાળવવામાં આવ્યા હતા, જેની કબજા પાવતી પણ આપવામાં આવી હતી. આજે 5થી 6 વર્ષ થઈ ગયા છે, ઘણો સમય થઈ ગયો, પણ હજી સુધી આ પરિવારોને કોઈ પણ જાતનો ન્યાય મળ્યો નથી. તો અમારી આજરોજની એવી માંગણી છે તંત્ર પાસે કે જે આ પરિવારો નિરાધાર છે, નાના બાળકો, વૃદ્ધ વડીલો કે જેને આ તડકો ટાઢ સહન કરવી પડે છે અને હાલ આ પરિવાર ઝૂંપડા બાંધી અને વસવાટ કરે છે રોડ પર, ત્યારે એમની એક્સિડન્ટની પણ સંભાવના છે. તો માનવતાના ધોરણે ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમારી માગણી છે, જે કંઈ ઘટતી કાર્યવાહી છે તે પૂરી કરી નાવા, ચોટીલા તાલુકાના નાવા ગામે જે એમના પ્લોટ ફાળવવામાં આવ્યા છે તેને તત્કાલ કબજો આપવામાં આવે અને એમની સનદ આપી અને આ પરિવારને ન્યાય મળે એવી અમારી માગણી છે. જય હિન્દ, જય ભારત.